કદાચ પાવડો ઝાલ્યો હોય ને આ ગાવ તમારે આવવું પડે ભાઈ.
સાચું.
હું બેઠા બેઠા કોકના વિડ્રોલ ભરતા હોય તોય મારે આવવું પડે ભાઈ. એટલે આ એની નાભીનો દુહો હે ઝાલા. કોઈ ફેમસ સવા કલાકાર બનવા નહીં ગાયો ભાઈ. અને પાંખું હાલી દીધી ભાઈ. હાલી હોત નહીં કે રોજ કીધું પાંખ દીધી હોત તો પાંખ હાલી દીધી ઝાલા. અને આ પાંખું કદાચ જો મારો ઉમરો ને કદાચ મારા ધર્મને નહીં ભૂલત કાયમ જો કદાચ એના પીસા વિખાવા દઉં તો હું વિક્રમ છે.
જય હો, જય હો.
એટલે ખૂબ મજા ભાઈ ગૌતમભાઈ, હવનું હારું ઝાલા મારો રામ બોલી રહ્યો હે ભાઈ. વધુ તો કહેતો નહીં પિન્ટુભાઈ, પણ ભાલ પરગડું રખડી રખડી નકળી ગયેલો ધર્મ શું ભાઈ. ઝાલા જ્યાં જાઉં ત્યાં બોલું ભાઈ કે ભાઈ હું જબરો નહીં ભાઈ, પણ સોમનાથ નો શિખર બેઠો મારો મહાદેવ જબરો છે ભાઈ.